હું શૈલેષભાઈ ચુનીલાલ પૂજારા, હાલ પાલનપુર રહું છું ને મારા કાકાના દીકરો ભાઈ કાંતિભાઈ મગારામ પૂજારા એ અત્યારે ડીસા રહે છે અને એમને વોમિટ થઈ હતી અને એ નીચે પડી જવાથી એમને બ્રેન હેમરેજ થઈ જવાથી અમે પહેલાં સરકારી સિવિલમાં લઈ ગયા ડીસા અને ત્યાંથી પછી અમે પાલનપુર શિફ્ટ કર્યું એમ્બ્યુલન્સ દ્વારા અને અહીંયા અમે એકત્રીસ તારીખે અમે લાવ્યા હતા. અને ત્યાંથી પછી આ લોકોએ ડૉક્ટરોએ બહુ સારવાર કરી અને ડૉક્ટરોએ અમને બહુ સાથ સહકાર આપ્યો. એમ છતાં એનું જીવન ન બચાવી શક્યા અમે તો. પણ અમે પછી અમારા પરિવારજનો અને એમના નાના ભાઈઓ અને એમના મમ્મીએ બધા અમે લોકો નિર્ણય કર્યો કે ચલો ભાઈ, કાંતિભાઈનો તો જીવ નથી બચ્યો, પણ આપણે આ એક સારું કામ કરી નાખીએ. અમારા વડીલ શ્રી એવા રમેશભાઈ, આરસી પૂજારા, રવિભાઈ, મુન્નાભાઈ, આ બધા વડીલોને અમે સલાહ સૂચન લઈ અને અમે આ પગલું ભર્યું કે અમે એમનું કાંતિભાઈનું અંગદાન કરી દઈએ તો આનાથી અમને થોડુંક કાંતિભાઈના આત્માને પણ સ્વર્ગમાં વાસ મળે અને એમના આત્માને શાંતિ મળે. ચલો, કાંતિભાઈ તો નથી બચ્યા અત્યારે, પણ એમના જે જે પાર્ટ્સ અંદર આવતા હોય છે, હૃદય છે, કિડની છે, લીવર છે, આવા જે પણ બોડીના પાર્ટ્સ અમે અંગદાન કર્યું છે અને અમને સિવિલ હોસ્પિટલથી બહુ સારું એવું મતલબ કહેવાનું પ્રોત્સાહન મળેલ છે એવું.